નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat APMC બજાર ચેનલમાં. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં 1240થી લઈને 1489 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં 1301થી લઈને 1480 રૂપિયા. ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડમાં 1430થી લઈને 1450 રૂપિયા. હરસોલ માર્કેટ યાર્ડમાં 1380થી લઈને 1428 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં 1131થી લઈને 1491 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1453 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1461 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1456 રૂપિયા. જોટાણા માર્કેટ યાર્ડમાં 1252થી લઈને 1404 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં 1120થી લઈને 1466 રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં 1360થી લઈને 1444 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં 1410થી લઈને 1500 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં 1161થી લઈને 1481 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 1150થી લઈને 1455 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં 1271થી લઈને 1479 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1500 રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં 1290થી લઈને 1438 રૂપિયા. ડોળાસા માર્કેટ યાર્ડમાં 1340થી લઈને 1432 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1481 રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં 1370થી લઈને 1487 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 1320થી લઈને 1483 રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં 1205થી લઈને 1453 રૂપિયા. ચાણસ્મા 1302થી લઈને 1432 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1462 રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1494 રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં 1392થી લઈને 1461 રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં 1410થી લઈને 1441 રૂપિયા. લખતર માર્કેટ યાર્ડમાં 1380થી લઈને 1444 રૂપિયા. આગળ વાત કરીએ તો ગોંડલમાં 1200થી લઈને 1496 રૂપિયા. મહુવા 1362થી લઈને 1431 રૂપિયા. અંજાર 1410થી લઈને 1470 રૂપિયા. પાટણ 1300થી લઈને 1456 રૂપિયા. લાખણી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1381થી લઈને 1438 રૂપિયા. ભાવનગર 1315થી લઈને 1468 રૂપિયા. જામનગર 1200થી લઈને 1495 રૂપિયા. કડી 1373થી લઈને 1471 રૂપિયા.